જો ફ્રેન્ડ, આ છે મેલીમાનું મંદિર. હવે હું તમને મેલીમાના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો અહીંયા દેખાય છે કેટલી બધી ભીડ હતી, તો છતાં છે ને મેં વીડિયો બનાવે તો તમને મૂર્તિના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા છે ને છપ્પન ભોગ ચડાવેલા છે મેલીમાને. જો અંદરથી હવે તમને મૂર્તિ બતાવું છું, વચ્ચેથી થોડું લેવાની કોશિશ કરી છે મેં વીડિયો ઝૂમ કરીને, તો તમને બતાવું છું, તમે દર્શન કરી શકો છો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમે મેલડીમાના મેળામાં જઈએ છીએ. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બને રહેજો, હું તમને બતાવીશ કે મેલડીમાના મેળો કઈ જગ્યાએ છે અને મેલડીમાના મેળામાં શું શું વસ્તુ વેચાવા આવે છે. તો પણ ચકેડીઓ પણ છે, ખાવાનું પણ વસ્તુ છે, પણ હું બધું બધું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, હું તૈયાર થઈ ગયો છું, આ ઋત્વી પણ તૈયાર થઈ ગઈ છે, વિવાંશે પણ તૈયાર થઈ ગયો છે. જો હવે છે ને અમે મેળામાં જઈએ છીએ.
ફ્રેન્ડ, આ મેળો છે ને અમારા ડેમ આગળ આવેલો છે. તો જો આ રસ્તો છે, આ રસ્તાની જોડે રહ્યો ને અહીંયાથી વળી જવાનું, અહીંયાથી વળીને પછી મેલીમાના મેળામાં જવાનું હોય છે. જો ફ્રેન્ડ, કેટલા લોકો મેળામાં જાય છે દેખાય છે. જો બાઇક લઈને, એક્ટિવા લઈને કેટલા લોકો મેળામાં જાય છે. ફ્રેન્ડ, અત્યારે તો છે ને થોડી ગર્દી ઓછી છે, પછી એના પછી બહુ જ ગર્દી થઈ જાય છે. અમે સવારે વહેલા નીકળ્યા હતા, લગભગ સાડા નવ કે દસ વાગે અમે નીકળી ગયા હતા. મેળો છે ને આ સવાર ભરાય છે, આ મેલીમાનો મેળો છે. જો આ ફ્રેન્ડ જોડે છે ને ડાબી બાજુ ત્યાં છે ને હાઈવે છે, હાઈવેની જોડે અહીંયા રસ્તો જાય છે, એ રસ્તામાં મેલીમાનો મેળો ભરાય છે. જો અહીંયા લખેલું છે મેલડી માતાનું મંદિર. તો ફ્રેન્ડ, અહીંયા છે ને મેલડી માતાનું મોટું દેટ મંદિર અહીંયા આવેલું છે. જો ફ્રેન્ડ, અહીંયા છે ને મોટો દેટ ગેટ આવેલો છે, તો ગેટની ઉપર લખેલું છે જય શ્રી મેલડીમાં પ્રવેશ દ્વાર. તો આ ગેટની અંદર અહીંયા જઈએ છીએ ને તો અહીંયાથી થોડાક આગળ જઈશું એટલે ત્યાંથી મેળો ચાલુ થઈ જશે. ફ્રેન્ડ, પહેલાં છે ને અહીંયા નીચેથી બાઇકવાળાને જવા દેતા હતા, પણ હવે હાલી ફેર છે નીચેથી ગાડીવાળાને જવાનું પાર્કિંગ માટે ને ઉપર સાધન જે નાના નાના સાધન લઈને બાઇક કે એક્ટિવા એમને ઉપરથી જવાનું કીધું છે, કારણ કે અહીંયા છે ને બહુ જ ભીડ થઈ જાય છે. રિટર્નમાં લોકો આવતા હોય ત્યારે બહુ જ ભીડ થઈ જાય છે, એના કારણે જો અહીંયા દેખાય છે અહીંયા નાના નાના સાધનો હોય એ બધા ઉપરથી જાય છે. જો ફ્રેન્ડ, આ છે મારા બનેવી, એ લોકો પણ છે ને અમે ત્યાં કણ ઉતર્યા હતા ને એક્ટિવા લઈને, તો એ લોકો પણ પાછળ પાછળ આવતા હતા, તો એ લોકો પણ અમારી સાથે સાથે મેળામાં આવે છે. જો સપના અને ઋત્વી અને મારા બનેવી એ લોકો આગળ જાય છે, તો હું તમને બતાવું છું, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, આ છે મારી ભાણી, એ પણ મેળામાં આવી છે. જે મોટી ભાણી છે એ આવી નથી. જો ફ્રેન્ડ, હવે હું તમને બતાવું છું, ઋત્વી લોકો, હું, સપના, ઋત્વી અમે છે ને પાછળ જઈએ છીએ ને વિવાંશ છે ને મારા બનેવીની જોડે છે. દેખાય છે વિવાંશ એના ફુવાની જોડે છે. તો વિવાંશ પાછળ જોજો કરતો હતો, કારણ કે છે ને ફુવા કોક જ વાર મળે છે, એટલે છે ને વિવાંશ થોડોક ફુવાથી ડરે છે. એ તો મેં તમને પહેલાં કીધેલું જ છે, વિવાંશ કોક નવી વ્યક્તિને મળે ને તો સીધું રોવાનું ચાલુ કરી નાખે છે. પણ આ ફુવા છે ને ઘણી ફેર અમારા ઘરે આવે છે, એના કારણે એમને ઓળખી ગયો એટલે એમના જોડે રહે છે. જો દેખાય છે વિવાંશ છે ને એના નાના છોકરા વધારે ગમે છે, એટલે જો મારી ભાણી આવી છે તો એને જો રમાડ રમાડ કરે છે, રસ્તામાં જાય છે ને તો વિવાંશને જો દેખાય છે વિવાંશને રમાડ રમાડ કરે છે. જો ફ્રેન્ડ, મેં તમને કીધું હતું ને ઉપર જો બધા બાઇકને એક્ટિવા પડી છે, નીચે જો મોટી મોટી ગાડીઓ આવે છે, એ ગાડી હોય રિક્ષા હોય એ બધાને નીચેથી જવા દે છે. જો અહીંયાથી છે ને ફ્રેન્ડ થોડીક ભીડ ચાલુ થઈ જાય છે, કારણ કે આગળથી મેળો શરૂ થઈ જાય છે. એના કારણે જો અહીંયા દેખાય છે કેટલા બધા સાધનો પડ્યા છે. આ બધા રહ્યા ને બાઇક, એક્ટિવા બધું ઉપર મૂકેલું છે અને ગાડી બધી નીચે મૂકેલી છે. એના કારણે છે ને ફ્રેન્ડ, આલીફેર બહુ ભીડ નથી. જો હું તમને બતાવું છું, સૌથી પહેલાં મેળામાં છે ને ફૂલવાળા આવી ગયા છે. પછી અહીંયા જો રસ્તામાં એક વાયર જેવું ભળાયેલું છે, કારણ કે અહીંયાથી કોઈ એક્ટિવા કે બાઇક લઈને અંદર ના જાય એના કારણે. જો દેખાય છે અહીંયા ચૂંદડી પણ ભળાયેલી છે. જો આ રીતે ઊંચું કરીને મેળામાં જવાનું હોય છે. જો આ બધું વસ્તુ વેચવાવાળા પણ અહીંયા આવી ગયા છે. ફ્રેન્ડ, હજી અંદર તમે દેખજો, આનાથી પણ વધારે વસ્તુ વેચવાવાળા અને ખાણીપીણીવાળા અને પછી રાઇડ્સવાળા એ બધે બધા તમને જોવા મળશે. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા છે ને બધા માગવાવાળા પણ અહીંયા જ બેસતા હોય છે. જો દેખાય છે લોકો અહીંયા કેટલાક લોકો દાન પણ કરતા હોય છે, કેટલાક લોકો આપવા આપતા પણ હોય છે. જો બધે બધા બેઠા છે ને બધે બધા અહીંયા એ લોકો કોઈ બી પરિસ્થિતિ પ્રમાણે આપી શકે છે. જો ફ્રેન્ડ, અહીંયાથી છે ને મેળો શરૂ થઈ જાય છે. આ છે મેલડીમાનો મેળો. જો હું તમને આખે આખો મેળો બતાવી દઉં છું. આ સામે છે ને મેલડીમાનું મંદિર છે. તો સૌથી પહેલાં અમે છે ને મેલડીમાના મંદિરે દર્શન કરવા જઈશું, પછી ત્યાંથી દર્શન કરીને પછી એ મેળામાં જઈશું. તો તમે વિડીયોમાં બને રહેજો, તો તમને આખે આખો મેળો તમને જોવા મળશે. જો સૌથી પહેલાં મેલડીમાનું મંદિર તમને બતાવી નાખું છું. જો ફ્રેન્ડ, સામે છે ને મેલડીમાના જે ચડાવેલી સાડીઓ હોય ને એ અહીંયા સાડીઓ પછી આ રીતે હરાજી રૂપે વેચી નાખે છે. તો જો અહીંયા વેચવાવાળા છે, આ પછી હું તમને વિડીયો બતાવીશ એ લોકો કેવી રીતે વેચતા હોય છે. તો ફ્રેન્ડ, હવે છે ને આપણે સૌથી પહેલાં મેલડીમાના મંદિરના અંદર દર્શન કરવા જઈશું. જો અહીંયા છે ને ઋત્વી લોકો બૂટ કાઢે છે, તો હું તમને એક સાડી બતાવી નાખું છું. જો અહીંયા છે ને ભાવતાલ ચાલતો હોય છે. ફ્રેન્ડ, આ મારા બંને છે એ વિવાસની સાથે બહાર ઊભા છે. અમે છે ને અંદર દર્શન કરવા જઈએ છીએ. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાના દર્શન કરાવીશ. જો ફ્રેન્ડ, કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે, દેખાય છે. જો અંદર પણ કેટલું સરસ કોઈ ચારે બાજુ જો ફૂલો લટકાવેલા છે, ઉપર પણ કેટલું સરસ કોઈ શણગારેલું છે. આજુબાજુ જો આજુબાજુ નાના નાના મંદિરો છે એને પણ સરસ કોઈ શણગારેલું છે. જો ઉપર પણ કેટલું સરસ કોઈ શણગારેલું છે. જો આજુબાજુ ત્રિશુળી પણ મૂકેલા છે, દેખાય છે ફ્રેન્ડ. જો અંદરથી પણ તમને મંદિર બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, હવે છે ને અહીંયાથી હું તમને મેલડીમાના અંદરથી પણ દર્શન કરાવીશ, ફોટાના પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અહીંયા કેટલું સરસ કોઈ શણગારેલું છે, દેખાય છે ફ્રેન્ડ, કેટલી બધી ભીડ છે. તો છતાં છે ને મેં ભીડમાં અંદર જઈને તમારા માટે વિડીયો બનાવ્યો હતો. જો હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ, અહીંયા છે ને છપ્પન ભોગ માતાજીને ચડાવેલા છે, હું તમને બતાવું છું. જો દેખાય છે તમને આખે આખો મેલડીમાના ફોટો પણ તમને બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો આ છે મેલડીમાનો ફોટો, જો દેખાય છે તમને. હજી પણ તમને વ્યવસ્થિત ઝૂમ કરીને બતાવું, તમે દેખતા રહેજો, તમે દર્શન કરી શકો છો. જો આ છે અમારે મેલડીમાનું મંદિર, જે પાટણ શહેરમાં આવેલું છે. જો આ દેખાય છે મેલડીમાં, જો કેટલા સરસ કોઈ મેલડીમાને પણ શણગારેલા છે. જો ઉપર પણ મેલડીમાનો ફોટો દર્શાવેલો છે. પછી છે ને ફ્રેન્ડ, અહીંયાથી તમને ખબર હોય કે મેલડીમાના દર્શન કરીને આપણે એની પ્રદક્ષિણા કરવાની હોય છે. તો ફ્રેન્ડ, અમે છે ને પ્રદક્ષિણા કરવા ગયા હતા. અહીંયા છે ને પ્રસાદી રૂપે કંઈક આપતા હતા. પછી જો અમે છે ને પ્રદક્ષિણા કરવા ગયા હતા, તો ફ્રેન્ડ હવે હું તમને છપ્પન ભોગ ફરીથી બતાવું છું. ત્યાંથી વ્યવસ્થિત દેખાતો ન હતો કારણ કે ભીડ હોવાના કારણે. તો જો ફ્રેન્ડ અહીંયા છે ને છપ્પન ભોગ માતાજીને ચડાવેલો છે, દેખાય છે? જો કેટલું બધું માતાજીને અલગ અલગ વસ્તુ ચડાવેલું હોય છે. જો હવે તમને આ નાનું ચકડું મંદિર બતાવું છું, એની જોડે આવેલું છે. તો અહીંયા છે ને અમે દર્શન કર્યા હતા. પછી તમને ખબર હોય કે આપણે જો અહીંયા યમરાજ દેવ છે, તો યમરાજ દેવના પણ હું તમને દર્શન કરાવી નાખું છું. ફ્રેન્ડ આ છે યમરાજ દેવ. હવે એની પાછળ અમે પ્રદક્ષિણા કરતા હતા ને, તો જો ફ્રેન્ડ તમને બતાવું છું, ત્યાં કારણે એક વખડો હતો, એમાં એમાં પણ જો કેટલી બધી ચુંદડીઓ મૂકેલી છે. જો અહીંયા કેટલા બધા લોકો ધજા પણ અહીંયા મૂકેલી છે, એની જોડે શ્રીફળ પણ ચડાવેલું છે. જો દેખાય છે કેટલા બધા શ્રીફળો પણ અહીંયા પડ્યા છે. જો અહીંયા દેખાય છે આ બધે બધા જેની માનતા પૂરી થઈ હોય ને એ લોકો આ રીતે ધજા અને શ્રીફળ ચડાવતા હોય છે. જો ફ્રેન્ડ હવે હું તમને પાછા કયા છે તો કે વરુણદેવ છે, તો એમના પણ હું તમને દર્શન કરાવું છું. મેલીમાનું મંદિર હતું, એની પ્રદક્ષિણા કરીએ છીએ તો આ રીતે પાછળ અલગ અલગ દેવ પણ આવેલા છે. ફ્રેન્ડ તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ હવે છે ને અમે થોડાક આગળ ગયા હતા ને, તો જો અહીંયા આ કેટલાક જે મોટી ઉંમરના હોય છે એ લોકો આ રીતે સભા ભરતા હોય છે ને બેસતા હોય છે. એના પછી જો કુબેર દેવના પણ તમને દર્શન કરાવી નાખું છું. પછી જો ફ્રેન્ડ ઉપર જો કેટલો સરસ કોઈ મેલડીમાનો ફોટો પણ છે, ત્યાં કણે પણ હાર ચડાવેલો છે. જો હું તમને નજીકથી બતાવું છું ઝૂમ કરીને, જો દેખાય છે કેટલો સરસ કોઈ ફોટો પણ અહીંયા મૂકેલો છે. જો મંદિરે પણ કેટલું સરસ કોઈ શણગારેલું છે. જો ત્યાં કણ ગણપતિ પણ છે, દેખાય છે ફ્રેન્ડ કેટલા સરસ કોઈ ગણપતિને પણ શણગારેલા છે. તો ફ્રેન્ડ તમને કેવું લાગ્યું મંદિર કોમેન્ટમાં જણાવશો. જો આ છે છપ્પન ભોગ જે મેં તમને પહેલાં બતાવી નાખ્યા હતા. હવે મંદિરની જોડે એક નાનું મંદિર હતું, એ પણ હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ આ છે મંદિરની જોડે એક નાનું મંદિર જોડે છે, બહાર નથી. આ કોનું છે તો અહીંયા લખેલું છે જો શ્રી ઝૂંપડી માતાનું મંદિર છે. અહીંયા એકલો ફક્ત દીવો છે, અહીંયા કોઈ ફોટો નથી અને આગળ શ્રીફળ મૂકેલું છે. એના પછી છે ને આ બાજુ પણ પ્રસાદી આપતા હતા, તો અમે છે ને પ્રસાદી લઈને બહાર પ્રસ્થાન કર્યું હતું. પછી ફ્રેન્ડ બહારે પણ મંદિર છે, એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ સામે છે ને બધી સભા ભરી છે, એ મેં તમને પહેલાં બતાવી નાખી છે, એ હું તમને ફરીથી બતાવું છું. જો ફ્રેન્ડ અહીંયા છે ને ગુંદીનો પ્રસાદી હતી, તો અમે છે ને પ્રસાદી લઈને બહાર ગયા હતા. તો બહારે પણ નાનું મંદિર હતું, એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ આ છે મંદિરની બહારનો જવાનો રસ્તો. તો અમે જો બહાર ગયા હતા ને તો મંદિરની જોડે પણ એક બીજું મંદિર હતું, ત્યાં પણ હું તમને દર્શન કરાવું છું, તમે દર્શન કરી શકો છો. જો અહીંયા પણ કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે ને, અહીંયા પણ જો ઉપર પણ કેટલા વ્હાઇટ કલરના ફૂલ છે, ઉપર પણ કેટલું સરસ કોઈ મંદિર આ રીતે શણગારેલું છે. ફ્રેન્ડ અમારે દર વર્ષે ભાઈબીજના દિવસે અહીંયા મેલડીમાનો મેળો ભરાતો હોય છે, તો અમે છે ને દર વર્ષે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. જો હવે હું તમને એ મંદિરની જોડે પણ બીજું એક મંદિર છે, ત્યાં પણ હું તમને દર્શન કરાવું છું, તમે દર્શન કરી શકો છો. જો અહીંયા છે ને અહીંયા એક લીમડાનું ઝાડ છે. લીમડાના ઝાડની જોડે પણ અહીંયા એક નાનું મંદિર છે, તો અહીંયાના પણ હું તમને દર્શન કરાવું છું. જો તમે અહીંયા દર્શન કરી શકો છો ફ્રેન્ડ. અહીંયા પણ જો કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે. નાનું છે તો છતાંય આ નાના મંદિરને પણ શણગારેલું છે. અમે નાના મંદિરની પણ પ્રદક્ષિણા કરી હતી. તો જો એની પાછળ પણ એક મંદિર હતું, ત્યાં પણ છે. જો અહીંયા લખેલું છે નારસુંગા વીરદાદા, એમનું પણ મંદિર હતું, તે ત્યાં પણ અમે દર્શન કર્યા હતા. તમે પણ દર્શન કરી શકો છો. એના પછી સામે છે ને ફ્રેન્ડ, નાના છોકરા માટે રાઇડ્સ છે, હું તમને બતાવું છું. જો આ છે નાના છોકરા માટેની અહીંયા લપસણી છે. તો ફ્રેન્ડ, આ લપસણી તો આખું વર્ષ તમે ગમે ત્યારે અહીંયા તમે દર્શન કરાવો તો તમે નાના છોકરા અહીંયા લપસણી ખાઈ શકે છે. પણ ફક્ત નાના, પછી મોટા હોય તો ના ખાઈ શકે, કારણ કે મોટા મોટા લપસણી ખાવા જાય તો કે તૂટી જાય, એના કારણે છે ને મોટા માટે પ્રતિબંધ છે. નાના છોકરા લપસણી ખાઈ શકે છે. પછી જો અમે બહાર નીકળ્યા હતા ને તો જો અહીંયા હરાજી ચાલે છે. હરાજીમાં તમને ખબર હોય પાંચસોનો ભાવ કે જો પેલો ભાઈ છે ને ઊભા છે, એ કાકા છે ને પાંચસોનો ભાવ કે છે. તો અહીંયા તમારે જે ભાવ તમે લેવો હોય તો તમે બોલી કરી શકો છો. જો અહીંયા છે ને ફ્રેન્ડ, પાણીના કેરબા મૂકેલા હતા. કોકે અહીંયા સેવા રૂપે પાણીના કેરબાને પણ કર્યું હતું. જો દેખાય છે કેટલા બધા કેરબા કોકે દાનમાં આપેલા હતા. તો જો ફ્રેન્ડ, અમે છે ને અહીંયા પાણી પીવા આવ્યા હતા. પાણી પીને અમે હવે મેળામાં જઈએ છીએ. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આખે આખો મેળો બતાવીશ. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા છે ને અહીંયાથી મેળો ચાલુ થઈ જાય છે, એટલે કે અહીંયાથી બધું ચકડીઓ, ખાણીપીણી બધું ચાલુ થઈ જાય છે. સૌથી પહેલાં મેં તમને મંદિરના દર્શન કરાવ્યા, હવે હું તમને બધું અંદર હું બતાવી દઉં છું. જો અહીંયા છે ને પ્રજાપતિના સમોસા મળે છે. અહીંયા કેટલું સરસ કોઈ સમોસા મળતા હતા ફ્રેન્ડ. અમે છે ને ચાખ્યા નહોતા, પણ અમારા બંને ચાખ્યા હતા તો એમણે કીધું કે સારા મળે છે. જો અહીંયા છે ને દાબેલી, ટીકડી, દાળવડા જે કંઈ ખાવું હોય તો અહીંયાથી તમે ખાઈ શકો છો. આગળ જો પરદેશી નાસ્તા હાઉસની પણ લારી આવી હતી એન્ડ અહીંયા આઈસ્ક્રીમવાળા પણ આવી ગયા હતા. જો દેખાય છે અહીંયા છે ને આઈસ્ક્રીમ મળે છે. અહીંયા તમારે કોઈ બી આઈસ્ક્રીમ ખાવો હોય, લસ્સી, આઈસ્ક્રીમ, તો દરેકે દરેક વસ્તુ મળતું હતું. જો અહીંયા છે ને નીચે બેસવાવાળા જે પણ રમકડા વેચવાવાળા હોય એ પણ અહીંયા આવી ગયા હતા. જો કેટલા બધા રમકડા લઈને અહીંયા બેઠા હતા. જો ફ્રેન્ડ, અહીંયા સામે છે ને જમ્પિંગ છે, નાના છોકરાઓ કૂદવાનું છે એવું તમને બતાવું છું. જો નજીકથી તમને બતાવું છું, જો કેટલું સરસ કોઈ જમ્પિંગ છે ને ફ્રેન્ડ. અમારો વિવાંશ તો છે ને આ બધું દેખ દેખ કરતો હતો, કારણ કે એને તો કાંઈ ખબર પડે નહીં, એને તો પહેલી જ વાર મેળા દેખેલા હોય એટલા માટે એને તો બધું આ કાંઈક અલગ ને અલગ લાગતું હતું એના કારણે. જો ફ્રેન્ડ, આ રહ્યો આખે આખો મેળો છે. જો સામે પણ નાના છોકરાનું કૂદવાનું છે. ફ્રેન્ડ, તમને મેળામાં દેખીને ખબર પડી ગઈ હશે કે બધે બધું નાના છોકરા માટેનું છે. જો અહીંયા ઘોડા પણ છે, એ પણ નાના છોકરા માટેના છે. તો ફ્રેન્ડ, તમને છે ને પેલા કૂદવાને હું તમને પછી બતાવીશ, તો અત્યારે તો હું તમને બતાવી દઉં છું. આ જમ્પિંગ જો કેટલું સરસ કોઈ છે ને જમ્પિંગ, જો નાના છોકરાનું જમ્પિંગ છે. અહીંયા છે ને ફ્રેન્ડ, સૌથી વધારે પકોડીની લારીઓ વધારે હતી. તમને દેખીને જ ખબર પડી જાય જો કેટલી બધી પકોડીની લારીઓ છે. ફ્રેન્ડ, અહીંયા છે ને સૌથી વધારે મોદીની કાસ્ટ વધારે હતી જોવા મળી હતી, કારણ કે મોદી અહીંયા છે ને સૌથી વધારે આવે છે. જો હજી પણ જો દેખાય છે ફ્રેન્ડ, હજી પણ પકોડીની લારીઓ ખતમ થતી નથી. તો લગભગ પકોડીની લારીઓ દસથી બાર જેટલી પકોડીની ફક્ત ને ફક્ત લારીઓ હતી. તો ફ્રેન્ડ, અમે છે ને હવે આગળ ગયા હતા. જો સામે દેખાય છે નાના નાના છોકરા કૂદતા હોય છે.
જો ફ્રેન્ડ, અહીંયા કેટલા સરસ કોઈ કિચનો છે, દેખાય છે. જો તમારે કોઈ બી કિચન લેવું તો ફક્ત ને ફક્ત ચાલીસ, ત્રીસ, પચાસ, સિત્તેર એવો ભાવ હતો. જો અહીંયા છે ને કિચન મૂકવાનું, તમારે ચાવી પડાવવાનું પણ અહીંયા હતું. જો અહીંયા કેટલા સરસ કોઈ કિચન છે ફ્રેન્ડ. આ બધા કિચન છે ને તમારા નામવાળા બનાવવા, તમારે પોતાનું નામ લખીને બનાવો તો પણ એ ભાઈ બની આલતા હતા. તો જો હવે અમે આગળ ગયા હતા તો ફ્રેન્ડ, અહીંયા જો કેટલા સરસ કોઈ હાથી છે, દેખાય છે. અહીંયા હાથીની ચકરડી બને રૂપે બનાવેલું છે. જો કેટલા સરસ કોઈ હાથી છે. તો અહીંયા છે નાના નાના છોકરાઓને હાથી પર બેસાડતા હતા. આની પણ કિંમત ફક્ત વીસ કે ત્રીસ રૂપિયા હતી. પછી જો મારા ભાણીને છે ને બોર ખાવાની ઈચ્છા થઈ હતી તો મારા બેને એને બોર હલાવ્યા હતા. તો ફ્રેન્ડ, તમને ખબર અત્યારે તો બિન સિઝનના બોર ક્યાં હોય, એટલા બધા સારા ના હોય, પણ આ લોકો કેમિકલ નાખીને પકાવતા હોય છે. જો અમારા વિવાંશ છે ને પેલું જે કૂદવાનું રહ્યું ને એ દેખ દેખ કરે છે. એને પણ ઈચ્છા થઈ ગઈ હતી કૂદવાની, પણ એને તો કાંઈ ખબર પડે નહીં કે આ શું છે, એટલે એ દેખ દેખ કરતો હતો. તો અમે છે ને અહીંયા ઊભા રહ્યા હતા, કારણ કે વિવાંશને દેખવું હતું એના લીધે. પછી અમે જો થોડાક આગળ ગયા હતા, તો સામે પણ આ રીતે જમ્પિંગનું હતું. જો અહીંયા ગાડીઓ છે, જો કેટલી સરસ કોઈ નાની નાની ગાડી છે. ફ્રેન્ડ, આમાં છે ને વિવાંશ તમે બેસાડવાની ઈચ્છા હતી, પણ વિવાંશ છે ને ઊભો થઈ જાય છે, એના કારણે અમે છે ને વિવાંશને એમાં નહોતો બેસાડ્યો. તો જો સામે પણ દેખાય છે જમ્પિંગ છે, અહીંયા પણ કેટલું સરસ કોઈ જમ્પિંગ છે. સામે પણ જમ્પિંગ હતું. આ બીજું છે ફ્રેન્ડ, જો અહીંયા પણ જમ્પિંગ છે, કારણ કે તમને ખબર હોય નાના છોકરાઓ જીદ કરીને બેસે, એના કારણે જો નાના છોકરાનું સૌથી વધારે વસ્તુ આવતું હોય છે. જો કેટલું સરસ કોઈ ઉપર જમ્પિંગ છે. એના પછી જો જોડે પણ આ નાનું છે મિની જમ્પિંગ છે, તો આના પૈસા થોડાક ઓછા છે. પેલું જોડેવાળું હતું એના પૈસા થોડાક વધારે છે. જો ફ્રેન્ડ, અહીંયા છે ને જો અહીંયા નાવડું પણ હતું, એ નાના છોકરા માટેનું જ નાવડું હતું, મોટા માટેનું નહોતું. તો જો હું વિવાંશને બતાવું છું કે જો વિવાંશ તારા નાવડામાં બેસવું છે, તો વિવાંશ છે ને એક જ ધારું જોજો કરતો હતો. પછી જો વિવાંશને હું બીજી ચકડી બતાવતો હતો કે જો વિવાંશ તારા આમાં બેસવું છે, તો વિવાંશ છે ને બધે બધું દેખ દેખ કરતો હતો, કારણ કે વિવાંશને કાંઈ ખબર પડે નહીં. એ તો ખાલી એને દેખાય કે આ આ કાંઈક છે, બસ એવી ખબર પડે, બસ બીજી કાંઈ ખબર પડે નહીં. તો એના કારણે છે ને વિવાંશ તો બધે બધું હું બતાવે બતાવે કરતો હતો. જો અહીંયા જમ્પિંગમાં પણ બતાવ્યું હતું કે વિવાંશને કીધું કે બેસાડવું છે, તો ઋત્વીએ કીધું કે ના, વિવાંશ છે ને ઢળી પડશે એના કારણે, કારણ કે અમારા ઘરમાં પણ વિવાંશ ઘણી ફેર ઢળી પડતો હોય છે. જો ફ્રેન્ડ, સામે છે ને અહીંયા બધા મોદી સમાજના છે. આ મોદી સમાજના છે ને ઘરેથી નાસ્તો લઈને આવે છે ને અહીંયા એ લોકો નાસ્તો કરતા હોય છે. નાસ્તામાં લગભગ ખીચડી ને એ બધું હોય છે. અમે ખાલી દૂરથી દેખ્યું હતું એટલા માટે હું તમને કહું છું. જો ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, હવે છે ને અમે અહીંયાથી નીકળ્યા હતા, જો હું તમને બતાવી દઉં છું. પછી આગળ છે ને મારી બીજી બેને પણ મળી હતી, એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો ઋત્વી છે ને અમારો વિડીયો પાછળથી ઉતારતી આવતી હતી. જો ફ્રેન્ડ, અમે છે ને અહીંયાથી થોડાક આગળ ગયા હતા ને તો માર બેન બેઠી હતી. તો જો હું તમને બતાવું છું, જો દેખાય છે વિવાન છે ને ફઈના જોડે જતો રહ્યો છે. આ મારા નાના બનેવી છે, સૌથી નાના બનેવી છે અને સૌથી નાની બેન છે. તો જો વિવાન છે ને ફઈના જોડે જતો રહ્યો છે. અમે કહેતા હતા કે તમે કેમ મોડા પડ્યા, તો એમને એમ કીધું હતું કે અમે તો ક્યારના આવ્યા છે, કે તમે થોડાક મોડા આવ્યા હશો, પણ અમે છે ને આ બાંકડા બાજુ અમે નહોતા આવ્યા અમે, કારણ કે અમે સીધા પેલી બાજુ વળી ગયા હતા વિવાંશને ચકેડી બતાવવા માટે. એટલા માટે છે ને અમે અમારી બેન મળી ન હતી. તો પછી જ અમે છે ને ઘડીક વાર અહીંયા ઊભા રહેતા. જો વિવાંશ કેવો રમી જાય છે ફુવા જોડે. એને છે ને ફુવા કંઈક ચાવી આપે અથવા સિસોટી આપે ને તો એને બહુ મજા આવે છે. એના કારણે જો અત્યારે છે ને વિવાંશને નીચે ઉતરવું છે, એના કારણે જો કેવો મસ્તી કરે જાય છે. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.